મારું નામ મુકેશભાઈ જાદવભાઈ ભૂત છે. મારું ગામ લીલીવાવ છે, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર. મારી પાસે 16 એકર જમીન છે. એમાં 1 એકરની મગફળી માંડવી વાવેલી છે. હું 10 વર્ષથી ખેતી કરું છું. મારી વાડીએ કંપનીમાંથી સાહેબ આવ્યા હતા અને એને કીધું કે તમારી મગફળી ફૂલ અવસ્થા એ છે, તો તમે કોરાજનનો છંટકાવ કરો તો તમને ઈયળનો પણ ફાયદો થાય અને ઉત્પાદનમાં પણ વધારો થાય. 1000 ચોરસ મીટરમાં 40 લીટર પાણીમાં 15 ml Coragen નાખીને પહેલો છંટકાવ કરશું. મેં પહેલો છંટકાવ 12 દિવસ સુધી કર્યો હતો. 12 દિવસમાં મને સારું રિઝલ્ટ મળ્યું છે અને ઈયળનો પણ એટેક નથી, ફ્લાવરિંગ પણ સારું છે અને છોડનો વિકાસ પણ સારો છે અને ગ્રીન પણ સારી છે. પાન પણ લીલા છે, પાન ખવાના નથી. પણ બીજો છંટકાવ મેં 13 દિવસ બાદ કર્યો અને એને આજે 3 દિવસ થઈ ગયા છે, પણ મને Coragen દવાનો સારો ફાયદો મળ્યો છે. એનો ફાલ પણ સારો છે, એનો વિકાસ પણ સારો છે. આ મગફળીમાં મેં Coragen પણ છાંટ્યું નથી, પણ આમાં ઈયળું પણ બતાય છે, ફ્લાવરિંગમાં પણ વિકાસ ગ્રીન પણ બતાતી નથી, છોડનો વિકાસ પણ સારો નથી, ઉત્પાદન પણ સારું નહીં આવે એવું મને લાગે છે. મેં Coragen છાંટ્યું એમાં મને 1000 દાણાએ આ 427 ગ્રામનું વજન આવ્યું અને Coragen નાખ્યા વગરનામાં 408 ગ્રામનું વજન આવ્યું. બેયની વચ્ચે આ 12 ટકાનો ફાયદો મળ્યો. Coragen નાખેલી મગફળીમાં એકરે 28 મણનો વીઘો આવ્યો છે અને Coragen નાખેલી મગફળીમાં એકરે 25 મણનો વીઘો આવ્યો છે. અને Coragen નાખ્યા વગરની મગફળીના દાણા ઝીણા છે અને કોસળીવાળા છે અને તેલના ટકા પણ ઓછા છે. Coragen નાખેલી મગફળીના દાણા શીંગ પણ મોટી છે અને દાણા પણ ભરાવદાર છે અને તેલના ટકાની ટકાવારી પણ વધારે છે. આવતા વર્ષે હું બધી મગફળીમાં Coragen છાંટી અને ઉત્પાદન વધારે લઈશ એવી મારી નમ્ર વિનંતી. આજુબાજુના ખેડૂતોને હું 10થી 12 ખેડૂતને કહીશ, તમે Coragen નાખો અને ફાયદો મેળવો આવતી સાલ. શીંગુમાં વધારો અને સર્વોત્તમ ઉતારો. Coragen એ જિંદગી બદલી નાખે.